આ ગગન મંડળમાં ચડીને ગોત આટલા માટે કીધું આમ કરે આ ચાલુ કઈક તો નક્કી કર્યું છે ને ગાલે શરીર માં ગમ્યા નો આયા જ બાપુ ખજાવ તમે જો મંદિર માં તમે જાવ ને રામાવીર હોય શિવ હોય જે હોય મંદિરમાં તમે જાઓ ને બે હાથ જોડો ને બે હાથ જોડી અને પગયા લાગો ને તમારી આંખું બંધ થઈ જાય અને ઈ સામે બેઠો છે ને ઈ તમને એમ કે અંદર જો અંદર મારા હામુ શું જોવાનો તે મને બેહાર્યો હું તને શું દેવાનો હતો આખ તમારી બંધ થઈ જાય તમને અંદર જોવાનું કે છે તારી અંદર જો તારી અંદર છે ને ઈ જ હું છું નક દર્શન કરવા કે ગયા હતા તો દર્શન ઉગાડી આખે થાય કે બંધ આખે થાય બંધ આખે દર્શન થાય તો આખું બંધ ચમ થઈ જાય એની જ મજા છે રા એટલે સવારે આમ કહે છે આ જોત છે ને જોત ચાલુ છે ત્યાં સુધીની મજા છે બાકી બાબુ કોઈ નહીં કે આને રહેવા દેવું એમ બધા કાઢી મૂકવાના છે તને દુનિયા બહાર જ રખડે છે આહથી કંઈક કોઈ લઈ લઉં આહીથી કંઈક લઈ લઉં આયથી કંઈક લઈ લઉં માલપા કોઈ જોયું આપણા શ્વાસા છે ને શ્વાસા ગંગા સતી ની વાણી એવું કહે છે કે એકવીસ હજારને છસો શ્વાસા આપણા નામ જાય છે એક મિનિટના પંદર એક કલાકના નવસો બાર કલાકના દસ હજાર આઠસો કલાકના એકવીસ હજાર છો તો હું એમ કહું છું કે આ નાભી સુધી શ્વાસા છે નભમાંથી લેવાય છે નાભીમાંથી ઉઠે છે તો આ શ્વા આલે સુધી તો બરોબર છે પણ આ એટલું જ એવી રીતે જીવતું હોય છે મને એ વિચાર થાય હવા જ્યાં સુધી જાય ત્યાં સુધી જીવે તો બરોબર છે પણ આ પગ ને પગ ત્યાં તો કઈ સુવાસ હાલતા નથી તો આ કેવી રીતે હાલે છે બીજી વાત કહું કોઈ પણ માણા મરવું હોય કોઈ પણ માણા અમુક તમને મજા આવશે અમુક માણા એમ કે મારે મરી જવું પછી પાણીમાં ધૂબકો મારે એ પાણીમાં ધૂબકો મારે ને બાપુ ગમે એટલી મહેનત કરે ને ઉપર નો રહે રે જ જાય જાય ને અને માલિકોથી બાપુ જીવ નીકળી જાય ને પછી પાણી ન રાખે પછી ઉપર વીયો જાય તો બાપુ વજન તો એટલો એટલો હોય છે તો ઉપર કેમ વીવો આવે એવું નથી લાગતું કઈક વિચારવા જેવાની જરૂર છે આપણી ત્રણ મણ ની હા ત્રણ મણ ની કાયા હોય તો હાડા ત્રણ મણ કાયા એમના વજન એમ જ હોય જીવ નીકળી જાય કે એમાં વજન ન જાય પાણી નથી રાખતું પાણી હોત કાઢી નાખે જીવ હોય ત્યાં સુધી બાપુ પાણી ઉપર ન રહેવા દે તળીયે ખેંચી જાય

મારી આનંદ હોય મારી મોજ હોય મારે મારે જો હું તમને ઘર ઘરનો ડાયરો વાત કરું પેલી વાર આવ્યો છું પણ આમ બધો ડાયરો એમ લાગે ભાવે છે દેખાય છે એ તો મને ભગવાન ની દયા છે મારે ઘરે જમીન જાગીર બધું ભગવાનની દયા છે ગાયું ભેંસું બધું છે એટલે પૈસા આટવું આ પ્રોગ્રામ નથી કરતો પહેલી વાત આ એક મને સાંભળે છે ને એ જ મારી મોટી કમાણી છે બાકી અહીંયા તો આપડી જેટલી આબરૂ છે અહીંયા આવીને જોવો તો તમને ખબર પડે કારણ કે પેલા ના ઘા હજી એમના વાગે છે અત્યારે ઘણું નમતું મૂક્યું પણ અત્યારે કોઈ હા પડવા કારણ કે જેસલ ને આજ માથાકુટ થઈ સતી તોરલે જેથી બાપુ જાડેજાને માર્ગે ચડાયો ને અને સતીર ના અહિયાં જાણીતો ઇતિહાસે છે ટૂંકમાં તમને કહી દઉં સતીર ના વસ્તુ લેવા ગયા સતી તોરલ અને સાધુને જમાડ્યા વચને બંધાણા કરાય ત્યાં હું તમારા મેલે આવીશ અને જો બીજી વાત કહી દઉં સધીરની બાપુ કાંઈ પોણી ચૌદા ની વાત હતી જ નહીં આ તો દુનિયા છે બાપુ થતી હાકી મૂકે તે દીનો વાણીયો હતો એ જેવો તેવો હોય ને એની એવી દ્રષ્ટિ જ ન હોય પણ એને જે કરમ કર્યા હતા ને ઈ એને ખબર હતી અને જાડે જાને બાપુ જે સુધાર્યો ને ઈ વાત સધીર ના કાને પડીને એટલે સધીરે મનોમન નક્કી કર્યું કે જાડેજા જેવા જાડેજા ને જો સુધાર્યો હોય તો એ સતી તોરલ ને મારે મળવું છે તો મારા કઈક જો એને ઈ કઈક જો મારી ઉપર દયા કરે તો મારા કરમ કપાય બાકી મને બારા કરમ બીજેથી કોઈથી કપાય એવું નથી સધીરનો બાબુ આ જ હિસાબ હતો અને એ તો ત્યાં જાય એવું હતું પણ વાણીની જાય બાબુ હોંશિયાર હોય કે આ દરબારના કંઈ ભરોહ નહીં આ જેસલ ભગત થઈ ગયો અને ચારે તલવાર ઉપાડે કઈ નહીં કહીને ત્યાં નથી જવું અને આ કુદરત ને કરવું સતી તોરલની આ વસ્તુ લેવા આવવાનો મેળ ગયો અને ત્યાં સધીરને તોરલનો બાબુ ભેટો થયો અને કીધું કે મારા મેલે આવજો સતી તોરલ એ બાબુ રૂંવાડા ઉભા થઈ ગયા પણ કીધું કંઈ વાંધો નહીં સાધુને જમાડવા માટે તો સીધું આવે એ સાધુને જમાડ્યા સીધું આપ્યું

આખા અંજાર માં વાણિયા નું બી નોરે વધુ હજી હું ઝાટકા ભૂલી નથી ગયો સતી તોરલ પાછો એને જેસલને ને બેહાર્યો એ કે આવી ગાડીઓ બેહવી ને જાડે જાવ એટલે આવા સ્ટેશન આવે બે જાઓ આમાં તો જે આ પેલી ઉપટ છે આવી તો ઉપટું આવવાની વરી પાછો જાડે જાને માર્ગે લઈ આવીને પાછો જેસલ કે છે બહાર વરસાદ પડે છે મેઘલી મળી છે ગારો ને કિચડ જામા છે કેમ જાયશો એ કે જે થવું એ થાય હું મેં વચન આપ્યું બાપુ જો વચન ની કિંમત આટલી હોય

તમારામાં કઈ ઘટે તો છે સો ની વાત કોઈની તાકાત નથી બાપુ લાંબો હાથ કરી એક એક તમારી સામે દ્રષ્ટિ મેળવી કઈ વાતમાં માલ નહીં પણ હિ હિન હા હા અમારા માજી તો એમ કે અમારા ભાભી કે ઉદરમાં માં નો વિકાસ થતો હોય ને ત્યારે જે તે ખવાય નહીં ગમે નહીં અરે બેહાય નહીં ગમે એવી વાત કરાય નહીં હલકું બોલાય નહીં જેવું તેવું ખવાય નહીં આનો આનો પ્રભાવ સંતા આપણા માવતર અભાણ અંગોઠા સાપ ને આ હતું અત્યારે આ ભણી ભણીને ભણી ઉઠાડ્યો

એટલે જાડેજો કે છે બહાર હવે આ મેઘલી મળી છે કેમ જાયશું ઈ કે જે થવું એ થાય બાકી મારે વચન પાળવા જાવું પડે તેથી કચ્છનો વારવુંટિયો બાપુ જેસલ જાડેજો કે મારા ખંભે બેહી જાવ હાલો હું મૂકવા આવું કુનિપાઈ વાત કરી રામ વિચાર તો કરો રાતના બે વાગ્યાનો સમય હોય કોઈ જીવ જાગતો નો હોય કાળી ડિબાંગ રાત જામી હોય વીજળી હાફને જીરતી હોય ધરતી ઉપર બાપુ ફોરા પડતા હોય ને એ વખતે રાતે બે વાગે જાડે જો તોરલ ને લઈ નીકળ્યો છે તેથી ચિત્ર કેવું હશે મારા રામ વિચાર તો કરો અને છબાંગ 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 ગારામાં મીડો પગલા માંડવા તોરણ ને કહું તૂટતી હતી ઓ ભાઈ આ બેઠી બેઠી તોરણ ને વાહ જાડે જા વાહ જાડે જા ગુરુ અને શિષ્ય ના નાતા ની હજી આપણને ખબર જ નથી ઈ સધીર ની હવેલી આવી અને અહીંયા ઉતાર્યા અને જેસલ કે છે હવે તમારે આવું હોય ત્યારે આવજો હું જાઉં છું મને જોશે ને તો પાછો બીશે સધી જેસલ હાલતો થયો ને તોરલના મોઢામાંથી વાણી નીકળી કે સુજા ને સુલક્ષણા તારા હાડમાં નો આવી હલકી વાત આવા નર કેમ મોડા મળીએ જાય મારે સરગાપુર સાથ વાહ જાડેજા વાહ તે તો મને ઉજળી કરી દીધી મારા રામ એક ગુરુ ને શિષ્ય ને જો ગુરુ શિષ્યને નો સમજે કે શિષ્ય ગુરુને નો સમજે કે શું ગળામાં ગાળિયા નાખી નાખીને કામ છે દેવાય પંડિત ને હાડા હાથ છો સેવક હતા પરીક્ષા કરી ચાર હોય ત્યાં તે દી અત્યારે તો પરીક્ષા કરો એ કઈ ન હોય